ભાવનગરમાં ગેરકાયદે બાંધકામ પર બુલડોઝર ફરી વળ્યું છે. બોરતળાવ વિસ્તારમાં ગેરકાયદે બાંધકામ દૂર કરાયા છે, જ્યારે મેગા ડિમોલિશનમાં સ્થાનિકો અને પોલીસો વચ્ચે ઘર્ષણ પણ સર્જાયું હતું. સ્થાનિકો અને પોલીસના ઘર્ષણના વીડિયો પણ સામે આવ્યા છે, જ્યારે પોલીસે ઘરમાં ઘૂસીને સ્થાનિકો સાથે બબાલ કરી હોવાના આક્ષેપ પણ સામે આવી રહ્યા છે.
આ 18 મીટરનો ડીપી રોડ છે. ધોબી સોસાયટી ધોબી ઘાટથી ચાલુ કરીને બાલવાટિકા બોરતળાવ સુધીનો રોડ 400 મીટર અંદાજિત છે. એમાં જે 85 પાકા પ્રકારના જે દબાણો હતા એમને અગાઉ 208, 202, 208(2)ની નોટિસ આપીને દબાણ દૂર કરવામાં આવેલી. કોર્ટ મેટર થયેલી. ભાવનગર મહાનગરપાલિકા તરફેણમાં ચુકાદો આવેલ અને મુદતમાં આપણે આ દબાણ દૂર કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવે છે.
અંદાજિત કેટલા દબાણો?
84 દબાણ.
ધાર્મિક સ્થળો પણ છે આમાં?
ધાર્મિક સ્થળો 5 ધાર્મિક સ્થળો છે, નાના મોટા થઈને.